વડોદરાના સોમપુરામાંથી સમાચાર છે, જ્યાં સોમપુરા ગામ પાસે ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે. દોઢ કિલોમીટર લાંબો ડામરનો રોડ આખો વરસાદમાં ધોવાઈ ગયું છે. દોઢ કરોડ રૂપિયાના ખર્ચે આ નવીન ડામરનો રોડ બન્યો હતો અને શરૂઆતી વરસાદમાં જ આખો રસ્તો ધોવાઈ ગયો છે. હજુ તો છ મહિના પહેલા જ આ નવીન રોડ બનાવવામાં આવ્યો હતો. બુજેઠા કરનાળીના કોતરમાં ખેતરોને પણ મોટું નુકસાન થયું છે. ધારાસભ્ય શૈલેષ મહેતાની રજૂઆત બાદ આ રસ્તો બન્યો હતો અને પ્રારંભિક વરસાદમાં જ આખો રસ્તો ધોવાઈ ગયો છે. હાલ તો આ બાબતે વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા પિન્ટુ. પિન્ટુ, છ મહિના પહેલા દોઢ કરોડના ખર્ચે બનેલો દોઢ કિલોમીટરનો રસ્તો પ્રારંભિક વરસાદમાં ધોવાઈ ગયો છે. આવું તો કેવું તકલાદી કામ થયું હશે?
જી, ચોક્કસથી જણાવી દઉં, વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સોમપુરા ગામે છ મહિના પહેલા દોઢ કરોડનો જે રોડ બનાવવામાં આવ્યો હતો, હાલ પહેલા જ વરસાદી વરસાદી મોસમમાં રોડ ધોવાઈ ગયો છે. હાલ જે ગામ લોકોનું કેવું છે કે જે તકલાદી કામ કરવામાં આવ્યું છે અને વર્ષો બાદ જે ધારાસભ્યની રજૂઆતથી રોડ બનાવવામાં આવ્યો હતો, પણ હલકી ગુણવત્તાનું કોન્ટ્રાક્ટરે કામ કરવામાં આવ્યું છે. ગામ લોકોનું કેવું એવું છે. હવે સરકારી તંત્ર એની પર પગલાં લેશે તે જોવાનું રહ્યું.
ઓકે પિન્ટુ, આભાર આપનો. મહત્વપૂર્ણ છે કે હજુ થોડા સમય પહેલા જ બનેલો નવો રસ્તો ધોવાઈ જતા સવાલો ઉઠી રહ્યા છે તંત્ર સામે, સવાલો ઉઠી રહ્યા છે કોન્ટ્રાક્ટર સામે.